પોરબંદરની મેડીકલ કોલેજમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીનીને ફી માટે સહાય મળી છે, જેમાં મેડીકલ કોલેજના ડીન વિદ્યાર્થી વેલફેર સમિતિમાંથી 90,000 રકમની આપવામાં આવી હતી. પોરબંદરની મેડીકલ કોલેજમાં હાલ અનેક વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ કોલેજમાં મૂળ પાલીતાણા પંથકના ડીસા ખાતે રહેતા દિવ્યા જાટિયા નામની વિદ્યાર્થીનીના માતા પિતા ન હોવાથી હાલ વિવિધ સંસ્થાઓના સહયોગથી અભ્યાસ કરી રહી છે. ત્યારે આ વિદ્યાર્થીનીને સેમ 4ની ફીમાં 90,000ની ઘટ ઊભી થતાં મેડીકલ કોલેજના ડીન ડોક્ટર ગૌરવ બંભાણી દ્વારા કોલેજના વિદ્યાર્થી વેલફેર સમિતિના ફંડમાંથી 90,000 રૂપિયા ફી માટે આપવામાં આવ્યા હતા.
મારું નામ જટિયા દિવ્યા મનસુખભાઈ છે. હું બનાસકાંઠાના પાલનપુરની વતની છું. મને ગયા વર્ષે પોરબંદરની મેડીકલ કોલેજમાં એડમિશન મળેલું. કોઈ કારણસર મારી શિષ્યવૃત્તિ ન મળતા કોલેજના ડીન સર અને સ્ટાફે મારી બહુ મદદ કરેલી. જુદા જુદા સંસ્થાઓમાંથી મારી ફીસ આ લોકો ડોનેશનના રૂપે મેળવીને મારા શિક્ષણમાં કંઈક અડચણ ના થાય તે રીતે મને મદદ કરેલી. આ વખતે પણ સંસ્થાઓ દ્વારા ડોનેશન મળેલું, જેમાં 90,000 જેટલી રકમ ઘટ પડી અને અમારા કોલેજના ડીન સરે સ્ટુડન્ટ વેલફેર ફંડમાંથી એ રકમ આપીને મારી આ વર્ષની ફીસ ભરી દીધી, જેથી કે મારું ભણતર અટકે નહીં. અને મને આશ્વાસન આપેલું છે કે ગમે તે રીતે એ મારી મદદ કરીને મારો અભ્યાસ પૂર્ણ કરાવવામાં મદદરૂપ થશે મને.
આ વિદ્યાર્થીનીને ટેકનિકલ કારણોસર શિષ્યવૃત્તિ પણ મળતી ન હોવાથી હાલ સંસ્થાના ડોનેશન મારફતે ફીની વ્યવસ્થા કરવી પડી રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.